હાલ સમગ્ર દેશમાં ભારે ધૂમધામપૂર્વક ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ગણપતિની મૂર્તિ જળમાં વિસર્જિત કરતી વખતે પ્રદૂષણ ના ફેલાય એ માટે મેઘરજના નાના ભૂલકાઓએ પ્રદૂષણ મુક્ત ગણપતિ બનાવીને પ્રેરણાદાયી આરાધના કરી. મેઘરજની પંચવટી સોસાયટીમાં રહેતા ભાટિયા પરિવારના ધ્યાની અને પ્રેરક બંને ભાઈ બહેનને ગણેશજી પર અતૂટ શ્રદ્ધા છે, ત્યારે આ ગણપતિ મહોત્સવમાં બંને ભાઈ બહેન પોતાના નિવાસસ્થાને ગણેશજીનું અનોખું સ્થાપન કરેલ છે. ગણેશજીની મૂર્તિ જળમાં પધરાવતી વખતે બીજા કોઈ અન્ય પદાર્થો વડે બનાવેલ ગણપતિની મૂર્તિનું જળમાં વિસર્જન કરવાથી કેટલાય જળચર જીવજંતુઓનો નાશ થતો હોય છે અને પાણીમાં પ્રદૂષણ ફેલાતું હોય છે, જે ખૂબ જ નુકસાનકારક હોય છે. મેઘરજની પંચવટી સોસાયટીમાં રહેતા આ બંને ભાઈ બહેને પ્રદૂષણ અને અન્ય બાબતોનો ખ્યાલ રાખીને ઇકો ફ્રેન્ડલી ગણપતિ જાતે જ બનાવ્યા છે. ઘઉંનો લોટ લઈને ગણપતિનું સ્વરૂપ તૈયાર કરીને તેમાં સરસ મજાના માટી કલર પૂરીને આકર્ષક બનાવ્યા છે અને ઘરમાં જ એક થાળીમાં સ્થાપન કરીને પૂજન અર્ચન કર્યું છે. અને ઘઉંના લોટના ગણપતિ જળમાં પધરાવવાથી પાણીમાં રહેતા જીવજંતુઓ પણ ખોરાક તરીકે ઉપયોગમાં લેશે. આમ અનોખા પ્રેરણાદાયક ભક્તિથી ગણપતિનું આરાધન કર્યું.